આ વહુ ખીયર કરવા ગયા હે પણ હજે ન થાયા. હું હાવ થાકી રહી, શું કરવું? આવે ને તોય હારું.
હે બાપા, કહું શાકમાં કઈ ફેલ લાગે તમને?
હા બોલ ને. આ થોડુંક તીખું હોય એવું લાગે.
સાસ બાસ નથી?
અત્યારે માન ખબર હવે મથુરિયા ત્યાં લેવા જયો કે ન જયો હવે.
લેવા ગયા હોય તો હાથ પાડો ને.
એ ડોશી, એ મથુરિયા ત્યાં સાહેબ લઈ આવી.
એ હા ડુઆ, સાસ લઈ આવી સૌ, પણ ઓલા બતાકો રહ્યો ને અહીંયા પીડી હે.
એ તો પણ ધ્યાને તારા ડોન તીખું લાગે હે હવે.
સાસ હોય તીખું ન લાગે નહીં બાપા?
હા,
શું કરવું, હાથે સાસાય ન લઈ શકતા. મારે દેવા જવું જોઈએ, પાછા ખારા થાય છે નકર.
ઈ બટા તારી માં આવી જો.
એક સાસાય ન લઈ શકતા, શું તમારા ટાટિયા ભાંગી ગયા હે?
હવે ખાતા ખાતા ઊભું થાવું ડોશી.
અને આ મુનિયો એની બાઈ પંદર દી થી ખીયર કરવા ગયે તો તેરવા જવાની ખબર ન પડે.
પા ભળી અહીંયા મેં ફોન કર્યો ને, મેં એને કીધું મેં કે તારી રીતે નીકળી જાય છે, હવે એ પહોંચવામાં હશે.
હા
લ્યો
એ ઠે
સાહેબ દે.
હાલ બેટા, હાલ હવે
એ હા,
તારી માં કેટલી ખારી થઈ ને?
હાલો એ ધરાન ખાઈ લીજો હો.
એ હો,
હા.
કેટલી બાર પડા બોલ ડોશી.
કામ કરતા બહાર પડે બધું.
કા બટા, ખીરે કેવી મજા આવી હે? તારી માએ કેવા કટા કર્યા, બધાયના હેઠેથી લઈ લે અને બધાયના ભસકાઈ નાખ્યા.
હા ઓ મમ્મી, બધાયના કાપી નાખ્યા હેઠે લઈ લઈને કેસ મારી.
ઈ તો વાત છે બટા, તારી માને છે ને પતંગ સગાવતા આવડે છે ને એવું તો કોઈ ના આવડતું.
બધાયનું કાપી નાખ્યું, કોઈનું સગવા જ ન દીધું નહીં મમ્મી.
એટલે તેને અને એક આ તારો બાપો હાવ ઘોઘા જેવો.
કા?
લે આપણે બટા પરબે ને પરબે હાલીને મામાની જવાનું ને હાલીને આવવાનું, એને એટલી ન ખબર પડે કે આપણે લઈ જવાય ને મૂકી જવાય. આગીમ તો છે ને તાર મામાને કેવું છે, આપણને હે ને એક કુટી લઈ દે.
હા ઓ મમ્મી, કુટી લઈને વી જવાનું ને વી આવવાનું.
હા એટલે જ તેને. હાલો હાલો હવે, હાલો બટા હાલો, એક કાંઈ ઉતાવળા.
એ મમ્મી, હું આ ધારમાં કોઈ ન ચડ્યો મમ્મી, આજ ચડાવો ને.
લે શું હે? એ બટા અહીંયા ન સડવું, આપણી પાસે ટાઈમ નથી. પછી તાર પપ્પા ખબર હે ને ખારા થાય છે.
હા ને મમ્મી, ચડવું જ છે.
લે આ છોકરો તો પણ કેવો છે. હાલો તો એક કાંઈ છે ને સડી અને કાયો કા ઉતરી જાજો, આપણે પછી મોડું થશે. હાલો આમ જો બટા, હું તમને શું કહું, એ પાછા ઉતાવળ રાખજો હો.
હું કયો હો?
હા હાલો કાયો કા, એ પાછા હરવા હાલજો, પડતા નહીં.
એ ઓ મમ્મી પણ
એ હા જો હું તો સડીએ નહીં એકતી, આ તો એ પાછા પડતા નહીં.
એ હો.
હા
અલે મમ્મી, ઓલું શું છે?
આ હે આમ તો જો બટા, ઈ તારો બાપ દીપડો છે. મેં તને ના પાડી તી આ નસડું તો જોઈ લે, જો આમ ઊભો થયો જો. એ બટા ભાગો, આપણી બાજુ આવે હે. એ ભાગો બટા ભાગો. એ બટા ઈ બાજુ નહીં, ઈ આમ છે ને ઓલા પીપળા ઉપર ચડી જાય, નકર આપણને દીપડો ખાઈ જશે. એ ઘોડો.
એ બટા સડો, અહીંયા સડી જાવ. એ મારો દીકરો સાઈડ તું લે, એ ઉતાવળ રાખો. એ જો દીપડો આવે જ છે. એ સડો બટા સડો, એ સડી જાવ ત્યાર.
મમ્મી આયો જો.
હા બટા, એ આમ જો બટા અહીંયા ઠીક બી આવ્યો, કઈ બોલતા નહીં.
યા મમ્મી, આમ તો જોયું મમ્મી કેમ કરે એ.
એ હા બટા, તું હરખો બેહજે, પડતો નહીં.
એવો
અને હું શું કહું, એ હું છે ને તાર પપ્પા ને ફોન કરું, આપણને અહીંયા આવીને લઈ જાય, નકર આ એકાદાને ખાઈ જાય છે.
હું એવો મમ્મી કરો.
એ હાલો, એ બેરું અમને છે ને મોટી ધારેથી દીપડો વાંહે થઈ ગયો. એ હા, તમે છે ને કાયો કા અમને અહીંયા લેવા આવો. એ હા, અમે છે ને ઓલા પીપરા ઉપર ચડીને બેઠા છે એવી. એ હા, બે છોકરા હારે છે. હા, તમે છે ને બેરું ફટોફટ આવો, નકર આમાંથી એકાદું ઓછું થઈ જાય છે. હા, ફટોફટ આવજો. એ હારું હાલો. એ બટા આવે છે તાર પપ્પા, અને એ કઈ દેકારો હવે નો કરતા.
એ બા, એ બે, એ બા, મારા બાપા ક્યાં ગયા?
એ હું થયું? એ ઘરમાં હે.
એ બાપા, એ બાપા,
લે પણ હું રાયડું પાડે
એ કહું છું, મારી બહેન આમ પાથરી હરીને આવતી હતી ને તે દીપડો છે ને ઓલી ઢાર માથે બેઠો તો છોકરાને ભારી ગયો ને તે મારી બહેન અને છોકરાને દીપડો વાયર થયો.
તે શું? હા,
હે
હા, હવે ઈ કે છે અમે પીપળા ઉપર ચડી ગયા છે.
હવે ખોડા તને લેવા જવાનું કે તું જાતો જ નથી.
હા, પણ હું શું કરું હવે? અહીંયા ધાર ઉપર શું કામ ચડવું છે? હવે કે દીપડો વાયર થયો.
એ હાલો હાલો, નકર એકાદીને ખાઈ જાય છે.
હા, હાલો ખાય ખા.
હાલો હાલો. એલા મુનિયા, ક્યાં તારી ભાઈ હશે?
હા બાપા, હવે શી ખબર, હવે આ ધાર નું કીધું તું લ્યો.
આ હાથ તો પાડ.
બાપા કે દીપડો હોય થયો, અમારા છોકરાને ખાઈ ન જાય ને તો સારું લ્યો.
હો હા, પણ હવે હાથ પાડીને આ છે ઘસી
અલી ભાઈ, એ ભાઈ તું જ્યાં છો અમે વીઆયા છીએ.
એ હાવ ગતા જેવો હે, વહુને તું તેડી આવ્યો હોત તો
હા, પણ મેં કીધું પાણી વારવાનું હે, હું પાણી વારી નાખું તાઈ ઈવડે ઈ ઘરે વી આવે.
તને તો ખબર જ ન પડે.
શું કરું?
લે
એ બેટા, જો તાર વહુ ની હોય માથે ઝાડવા ઉપર રહ્યા.
એ હાલો હાલો, ખાયો ખા, નકર આવશે હમણે પાછું.
હા, હાલો હાલો.
મમ્મી દીપડો આમ વહી ગયો.
એ હા બટા, એ જો બટા તાર પપ્પા ની આયા. એ બેરું, એ અમે આન પાસે એવી, એ આયા કને પીપરા ઉપર.
હાલ બટા,
એટલે તમે આયા છે ખેડી ગયા?
એ હા બેરું, અમે આયા ઠેક ચડી ગયા, નકર અમને દીપડો ખાઈ જા.
લે દીપડો ક્યાં છે?
એ આમ જો એ. હા,
ઉતરો ઉતરો, ખાય ખા.
પડતો નહીં હવે.
ઉતર માર દીકરો.
એ વહુ બેટા, તમાર ભાઈને કેવાને મૂકી જાય.
પણ બા ઈ કામે વહી ગયા તા એટલે.
કામે વહી ગયો તો છે.
એ હા,
એટલે દીપડાએ કઈ કર્યું નથી ને કઈ ને.
એ ના જો આમ આયો.
હા.
એ બધું.
એ ભાગો બાપા.
બટા ભાગો ગાય કા, તમારો બાપ દીપડો હોય ને હોય આવે. બાપા, હવે કહું છું દીપડો પાછો વળી ગયો છો.
હા હા, હવે રોડા સડી ગયા, હવે ઉપાધિ નહીં.
હા, હું તમને શું કહું, આ આપણે ઓલી નેરકી લગન તો હોય ને હોય ધોડ્યો આવતો તો.
હા, શું કે? હા
હવે હે ને આપણે ગામમાં જાણ કરવું પડશે કે દીપડો આવી ગયો હે.
હા, એ સાચી વાત હો બેટા.
હા, છોકરાને મારી બહેન કાંઈ ન થયું સારું. હાલો ભાગી ગાય કા.
હાલો હાલો, હાલો હાલતા. હા, હવે ઉપાધિ ન કર બેટા.
હે હા, તો વાંધો નહીં, હાલો.
હા, હવે ઉપાધિ ન કર. બા, હા, હવે થાના રહી જાવ.